નમસ્કાર મિત્રો, આજે આપણે કૃષિ અને પશુપાલન અંગેની યોજના વિશેની એક યોજના, જેમાં કિસાન ક્રેડિટ કાર્ડની યોજના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. કોને લાભ મળશે અને લાભ તમે કઈ રીતના મેળવી શકશો અને તેમાં કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારે કિસાન ક્રેડિટ નીકાળવા માટે, તે અંગેની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને ખેડૂતલક્ષી યોજના અંગેની માહિતી ગુજરાતી ભાષામાં મળતી રહેશે. કિસાન ક્રેડિટ કાર્ડ જેમાં લાભ કોને મળશે તો બધા ખેડૂતો, જેમાં વ્યક્તિગત સંયુક્ત નામે ખેતીની જમીન ધરાવનારાઓ, જેઓ માલિકી તરીકે ખેતી કરે છે, જેમાં ભાડૂત ખેડૂતો, મૌખિક પટ્ટેદારો અને ભાગમાં પાક લેનારાઓ, સંયુક્ત ખેડૂતોને જવાબદારી જૂથો જેમાં જેએલજી. કેટલો લાભ મળશે તો પાંચ વર્ષ માટે ક્રેડિટની સુવિધા મંજૂર કરવામાં આવશે અને સરકાર દ્વારા વિસ્તાર અને પાક પ્રમાણે પ્રતિ હેક્ટર દીઠ નક્કી કરેલ દરથી ખરીફ ધિરાણ અને રવિ ધિરાણ તેમજ લાંબા ગાળાના પાક માટે લાંબા ગાળાના પાક ધિરાણ મળે છે. રૂપિયા ત્રણ લાખની મર્યાદામાં લીધે પાક ધિરાણ શૂન્ય ટકા વ્યાજ દરે પાક ધિરાણ મળે છે અને એટલે જ સરકારશ્રી તરફથી સાત ટકાના દરે વ્યાજ સબસિડી પણ મળે છે અને આ સબસિડી મેળવવા માટે નિયત તારીખ પહેલાં તમારે લોનની ભરપાઈ કરવી પડશે. ખેડૂતોએ પોતાનું પસંદગી મુજબ બિયારણ, ખાતર, જંતુનાશક દવા પણ ખરીદી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડને રૂપે કાર્ડની સુવિધા પણ આપવામાં આવતી હોય છે. લાભ ક્યાંથી મળશે તો જાહેર ક્ષેત્ર જેમાં કોમર્શિયલ બેંકો, ખાનગી અને સહકારી બેંકો દ્વારા અમલ કરવામાં આવેલી છે. કયા કયા પુરાવાની જરૂર પડશે તો અરજી ફોર્મ, ઓળખના પુરાવા, આધાર કાર્ડની નકલ, પાન કાર્ડ, મતદાર ઓળખપત્ર, ડ્રાઇવિંગ લાયસન્સ, રહેઠાણના પુરાવામાં આધાર કાર્ડ, મતદાર ઓળખપત્ર, ઇલેક્ટ્રિક બિલ અથવા લીઝ કરાર તમારી પાસે હોવો જોઈએ અને ખેતીની જમીનની માલિકા હકના પુરાવા જેમાં સાત બાર અને આઠ અની તેમજ પત્રક છ વગેરે તમારે ડોક્યુમેન્ટ સ્વરૂપમાં આપવાનું રહેશે. તો આ રીતે તમે નજીકમાં જઈને તમારી બેંક, કોમર્શિયલ બેંક અથવા કોઈપણ ખાનગી બેંકમાં અકાઉન્ટ હોય તો ત્યાં જઈને તમે ઇન્ક્વાયરી કરી શકો છો અને તેની માહિતી મેળવી શકો છો. અને જો તમે યોગ્ય લાગે તો તમે કિસાન ક્રેડિટ કાર્ડને એપ્લાય પણ કરાવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.